નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ચોવીસ કલાકમાં એકવીસ તાલુકામાં મેઘમહેર થઈ છે, જેમાં દસ વાગ્યા સુધીમાં છ જિલ્લામાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં હાલ અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થઈ રહ્યો છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ પણ ગુજરાતમાં વરસાદ થશે તે અંગેની આગાહી કરી છે. હવામાન વિભાગે બુધવારે અને ગુરુવારે સામાન્ય વરસાદની એટલે આજે અને આવતીકાલે સામાન્ય વરસાદ સાથે ભારે વરસાદની પણ આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું કે ગુજરાતમાં ચોમાસું હજી નવસારી સુધી આવ્યું છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં એકવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ બાબરામાં બે ઇંચ જેવો વરસાદ ખાબક્યો છે. આ સાથે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે સવારે દસ વાગ્યા સુધીમાં છ જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં એકવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ અમરેલીના બાબરામાં એક પોઈન્ટ આઠ ઇંચ વરસાદ નોંધાયો છે. ભાવનગરમાં ગારિયાધાર એક પોઈન્ટ છ ઇંચ, અમરેલીના લીલિયામાં અને કવાટમાં એક ઇંચ વરસાદ વરસ્યો છે, જેના કારણે ગુજરાતીઓને ગરમીમાંથી આંશિક રાહત થઈ છે, પરંતુ બફારામાંથી કોઈ રાહત મળી નથી. હવામાન વિભાગના આંકડા પ્રમાણે વલસાડના ઉમરગામ, નાદોદ, અમરેલીના લાઠી, કચ્છના માંડવી, દ્વારકામાં દસ એમએમ વરસાદ નોંધાયો છે. સવારે દસ વાગ્યા સુધી ત્રણ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં ગાજવીજ સાથે વરસાદ ખાબકી શકે છે. આ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારે પવન ખાબકી શકે છે. આ ઉપરાંત સવારે દસ વાગ્યા સુધી દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગના મતે સવારે દસ વાગ્યા સુધીમાં નવસારી, ડાંગ, વલસાડ ઉપરાંત દમણ અને દાદરાનગર હવેલીમાં મધ્યમથી સામાન્ય વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે મંગળવારે એટલે કે ગઈકાલે દાહોદ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્ર અને કચ્છના રાજકોટ, પોરબંદર, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, દ્વારકા, દીવ તથા કચ્છના છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડ્યો હતો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.